નમસ્કાર મિત્રો, જય દિવ્યાંગ. અત્યારે સોશિયલ મીડિયામાં, ઇન્સ્ટાગ્રામમાં મેં ઘણી વખત વિડીયો જોયેલા છે. એમાં જે બોલી કે સાંભળી ના શકતા હોય તેઓને અપમાન કરવાવાળા વિડીયો બહુ ઘણા પ્રમાણમાં મળી આવે. એના પ્રૂફ મારી પાસે. આ સોશિયલ મીડિયામાં બધા કોમેડિયનો અને જે લોકોને ઇન્ફ્લુએન્સરો અને જેને લોકોને ફોલોઅર્સ વધારવા માટે અને વ્યૂઅર્સ વધારવા માટે તે લોકોને અપમાનિત થાય એવા વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં અપલોડ કરો છો. કોકની લાગણી દેખાતી નથી દિવ્યાંગોને. ભગવાને અમને બોલવાની અને સાંભળવાની શક્તિ નથી આપી, અમને ખાલી હાથથી ઈશારા કરવાની શક્તિ આપી છે, બરાબર? અને તમે લોકો એમને હેરાન થાય ને એમને ચાળા પાડો ને એવા વિડીયો બનાવો છો ઈશારા કરીને, શરમ આવી જોઈએ તમને. આજ પછી કોઈનું અપમાન કરું ને તો યાદ રાખજો, કાયદાકીય કાયદાકીય કેસ લડી, ધ્યાન રાખજો બધા. તમારા ફોલોઅર્સ વધારવા હોય ને તો કોઈ સારા વિડીયો બનાવો, કોઈને અપમાન થાય ને એવા વિડીયો બનાવીને ભરાઈ જશો કોઈક દિવસ, ધ્યાન રાખજો. એ લોકોએ તમારું શું બગાડ્યું હોય? જે બોલી કે સાંભળી ના શકતા હોય ને એમના પરિવાર અને વાલીઓ ખાસ સપોર્ટ કરો મને. જે લોકો વિડીયો બનાવીને અપલોડ કર્યા છે ને એ લોકો સામે મેં કાયદાકીય કેસ કરવાનું ચાલુ કર્યું છે. હવે તમારો સાથ અને સહકાર અને સપોર્ટ કરજો. પોતાના બાળકોને તો હેરાન કરે એવા વિડીયો બનાવે ને કોકની લાગણી દુભાવો છો, શરમ આવી જોઈએ. બહુ હારા હારા કોમેડીયનો ફાટી નીકળ્યા છે સોશિયલ મીડિયામાં. કોકના હારા વિડીયો બનાવો અને આવા લોકોને તો ઈશારા કરવામાં રિસ્પેક્ટ કરો તમે. એ લોકોએ તમારું શું બગાડ્યું હોય કે આવા વિડીયો બનાવવા પડે તમારે? તમે એવા ઈશારા કરી વિડીયો બનાવો ને તો એ લોકો જ્યારે રસ્તામાં નીકળ્યા હોય ને ત્યારે લોકો એનું અપમાન કરે ને તો કેવું દુઃખ થાય.
હું એ લોકોને સામાજિક કાર્ય કરું છું, બરાબર? હવે તો માફ કરવામાં નહીં આવે. હવે જાઓ ત્યાં સુધી હું લડી લઈશ કેસ કરી. તમારે બહુ મજા લાવી હોય છે ને, અરે મજા હું અપાવી. બહુ હારા હારા ચાળા કરતા આવડે બહેનોના. એ એ ઓ, આ બધું શું છે? શરમ આવે છે તમને વિડીયો બનાવતા? જે બોલી કે સાંભળી ના શકતા હોય ને એમના વાલીઓ ખાસ ધ્યાનથી સાંભળજો. હવે આવા લોકો જે વિડીયો બનાવતા હોય છે ને સોશિયલ મીડિયામાં, તમારા બાળકો જે બોલી કે સાંભળી ના શકતા હોય ને અમને લાગણી દુભાય એવા વિડીયો બનાવે, એટલે આપણે બધાએ ભેગા થઈને રિપોર્ટ મારી દેવાના. અને તમને આવા વિડીયો કોઈ ધ્યાનમાં આવે ને એટલે મને મોકલી આપવાના વોટ્સએપ ઉપર, એટલે હું હું કાયદાકીય કાર્ય કાર્યવાહી કરાવડાવીશ અને બધાને સપોર્ટ કરી. જય માતાજી.